Presenting youth education application. અહીં તમને ધોરણ એકથી બારના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
વિદ્યાર્થી મિત્રો, હું D.A. Pampaniya ભૂગોળ ધોરણ બારની અંદર પ્રકરણ નંબર બે માનવ વસ્તીની અંદર આપ સૌ વિદ્યાર્થીનું અમારી ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ ચેનલ ઉપરથી તમને ઘણી બધી પ્રકારની માહિતી, ઘણા બધા વિષયોને લગતા વિડીયો એ તમને મળી રહેશે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને આઇકોન બેલ બટન પ્રેસ કરો, જેથી કરીને બધા જ પ્રકારના નોટિફિકેશન તમારા સુધી મળતા રહે. તો આવો આપણે શરૂઆત કરીએ ભારતમાં વસ્તી વિતરણની પ્રાદેશિક વિભિન્નતાઓ. પ્રદેશ અનુસાર જુદી જુદી વિભિન્નતાઓ વસ્તીની અંદર કઈ રીતની રહેલી છે એ અંગેની ચર્ચા આ લેક્ચરની અંદર આપણે કરવા જઈ રહ્યા છીએ. ત્યારે પહેલાં જ આપણે વાત કરીએ એના કેટલાક મુદ્દાઓને અહીંયા વિભિન્નતાની વાત કરી છે, પ્રદેશો અનુસાર એના વિભાગો પાડ્યા છે. તો પહેલું આપણે જોઈએ કે ઉત્તર પ્રદેશ ભારતની અંદર બે, ભારતના સંદર્ભમાં છે, ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્ર બે મોટા રાજ્યો છે કે જેની અંદર દેશની ચોથા ભાગની વસ્તી આ બે રાજ્યોની અંદર વિભાજિત થયેલી છે. બે રાજ્યો મોટા છે મિત્રો, અને બંને રાજ્યોની અંદર એ ચોથા ભાગની વસ્તી દેશની, એટલે કે પચીસ ટકા વસ્તી દેશની આ બે રાજ્યોની અંદર વસવાટ કરે છે. બીજી વાત કરીએ આપણે તો રાજસ્થાન અને મહારાષ્ટ્ર વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટા, બરોબર? વિસ્તારમાં સૌથી મોટા મોટું જો કોઈ રાજ્ય હોય તો એ છે રાજસ્થાન. મિત્રો, આ આ આ માત્ર તમારા અભ્યાસક્રમના સંદર્ભમાં જ વાત નથી થતી, આ જનરલ નોલેજના પ્રશ્નો કે જે ક્લાસ વન, ટુ અને થ્રીની પરીક્ષાની અંદર એ પૂછાયેલા પ્રશ્નો કે વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય. મેં શરૂઆત કરી ત્યારે જ તમને વાત કરી કે આ પાઠ તમને કોઈ પણ પરીક્ષામાં ખૂબ ઉપયોગી થશે. બારમું ધોરણ પાસ થયા પછી પણ કાયમી માટેનું જ્ઞાન છે આ, અને કાયમી યાદ રહી એટલા માટે બરોબર સમજજો મિત્રો. રાજસ્થાન રાજ્ય એવું છે કે જે વિસ્તારમાં સૌથી મોટું રાજ્ય છે. બીજા નંબરે આપણે મહારાષ્ટ્રની વાત કરીએ અનુક્રમે, પરંતુ બંને રાજ્યોની અંદર એકમાં પાંચ પોઈન્ટ છ ટકા વસ્તી છે કુલ વસ્તીની અને એકમાં છ ટકા વસ્તી એ વસવાટ કરે છે. આ પ્રાદેશિક વિભિન્નતા થઈ. બીજી વાત કરીએ સૌથી ઓછી વસ્તી છે ને એ સિક્કિમ રાજ્ય છે આપણું, કે જ્યાં સૌથી ઓછી વસ્તી છે. સૌથી વધારે ઉત્તર પ્રદેશ રાજ્ય છે કે જ્યાં સૌથી વધારે વસ્તી છે. લગભગ પાકિસ્તાનની જેટલી વસ્તી છે ને, પાકિસ્તાન અને બાંગ્લાદેશ બે દેશ ભેગા જે થાય એ બંનેની વસ્તી જેટલી છે એટલી વસ્તી એ એક એકલું પાકિસ્તાન અને એકલું ઉત્તર પ્રદેશ, એકલું બાંગ્લાદેશ અને એકલું એ આપણું ઉત્તર પ્રદેશ. તો પાકિસ્તાનની જેટલી વસ્તી છે એનાથી વધારે વસ્તી ઉત્તર પ્રદેશની છે. આ સૌથી વધારે વસ્તી ધરાવતું રાજ્ય. પછી બીજા નંબરે સૌથી ઓછું ધરાવતું રાજ્ય કયું વસ્તી, તો એ છે સિક્કિમ.
બરોબર? અને એક કેન્દ્ર શાસિત પ્રદેશ, તમને પ્રશ્ન એમ આવે કયા કેન્દ્ર શાસિત પ્રદેશની અંદર સૌથી ઓછી વસ્તી છે? તો લક્ષદ્વીપ છે કેન્દ્ર શાસિત પ્રદેશ કે જેની અંદર સૌથી ઓછી વસ્તી રહેલી છે. આ વાત થઈ એના પ્રાદેશિક વિસ્તારની. બીજી વાત કરીએ આપણે સરેરાશ, આપણે જોઈએ ને ભારતના સંદર્ભમાં આપણે સરેરાશ વસ્તી ગીચતા જોઈએ તો ત્રણસો ને બ્યાસી છે. હવે સરેરાશ વસ્તી ગીચતાની આપણે ચર્ચા કરી ગયા કે પ્રત્યેક ચોરસ કિલોમીટરે કુલ વસ્તી છે તે ત્રણસો ને બ્યાસી ભારતની અંદર એવરેજ વસ્તી છે. હવે સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો પ્રદેશ કયો? આ વસ્ જો મિત્રો ખાસ યાદ રાખજો, વસ્તી ગીચતા અને વસ્તી, સિક્કિમની અંદર સૌથી ઓછી વસ્તી છે, વસ્તી ગીચતા નહીં. ઉત્તર પ્રદેશની અંદર સૌથી વધારે વસ્તી છે, વસ્તી ગીચતા નહીં, બરોબર? હવે વાત કરીએ વસ્તી ગીચતાની, તો સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો કોઈ ક્ષેત્ર હોય તો એ અરુણાચલ પ્રદેશ છે અને માત્ર ખાલી સત્તરની વસ્તી ત્યાં રહેલી છે. એટલે એક કિલોમીટરની અંદર, ચોરસ કિલોમીટરમાં અરુણાચલ પ્રદેશ રાજ્યની અંદર માત્ર ખાલી સત્તર વ્યક્તિ વસવાટ કરે છે. શા માટે? તો એનો નકશો તમે જોવો ને ભૌગોલિક પરિસ્થિતિ જોવો તમે, આપણે એનો એના પછીનો જે મુદ્દો શીખવાનો છે એની અંદર આ વસ્તુ આવશે. બીજા નંબરે દિલ્હી રાજ્ય એવું છે કે જ્યાં ભારત દેશની અંદર સૌથી વધારે વસ્તી ગીચતા છે અને એ વસ્તી ગીચતા કેટલી છે? અગિયાર હજાર બસો ને સત્તાણું. એક કિલોમીટરની અંદર દિલ્હીની અંદર અગિયાર હજાર બસો ને સત્તાણું વ્યક્તિ વધારે રહી. શા માટે અહીંયા વસ્તી ગીચતા વધારે છે અને શા માટે અહીંયા વસ્તી ગીચતા ઓછી છે એ તમે કલ્પના, કારણ કે દિલ્હી છે આપણી રાજધાની છે, દેશની રાજધાની, નદી કિનારે આવેલું છે, ગંગાનું પ્રવેશદ્વાર દિલ્હીને કહેવામાં આવે છે. આથી ત્યાં સ્વાભાવિક છે કે દેશ, બધા દેશના પ્રતિનિધિઓ જે તે તાલુકા, ગામડા, જિલ્લા, રાજ્યો એ બધા લોકો ત્યાં દિલ્હીની અંદર વસવાટ કરવાના છે, બરોબર છે. અને મેદાની પ્રદેશ છે, નદી કિનારાનો મુક્ત ત્રિકોણ પ્રદેશ છે, આથી ત્યાં વસ્તી વધારે હોવાની. અને અરુણાચલ પ્રદેશ છે પહાડી રાજ્ય છે, દુર્ગમ પ્રદેશો છે, એથી ત્યાં વસ્તી ઓછી રહેવાની. આ વાત. હવે આપણે એના પછી હવે વાત કરીએ વસ્તી ગીચતા પર અસર કરતા પરિબળો. આ મિત્રો સમજાઈ ગયું તમને કે વસ્તી વિતરણના પ્રાદેશિક જે ફેરફારો છે કે ઉત્તર પ્રદેશની વાત હોય, મહારાષ્ટ્રની વાત હોય, રાજસ્થાનની વાત હોય, લક્ષદ્વીપની વાત હોય, એવરેજ વસ્તીની વાત હોય, સૌથી વધારે વસ્તી, સૌથી ઓછી વસ્તી, સૌથી વધારે વસ્તી ગીચતા, સૌથી ઓછી વસ્તી ગીચતા, એ વાત થઈ આપણે. હવે આપણે જોવાનું છે વસ્તી ગીચતા પર અસર કરતા પરિબળો. હવે આ મુદ્દો તમને સમજાય કે શા માટે દિલ્હીની અંદર વધારે છે, શા માટે અરુણાચલ પ્રદેશની અંદર ઓછી વસ્તી ગીચતા છે. તો એ એના ભૌગોલિક પરિબળો આપણે જોશું ને એટલે તમને આઈડિયા આવશે કે હવે આ કારણથી દિલ્હીની અંદર વધારે છે, આ કારણથી અરુણાચલ પ્રદેશની અંદર ઓછી વસ્તી ગીચતા છે. તો પહેલું જ પરિબળ આપણે જોઈએ, વસ્તી ગીચતા પર અસર કરતા ઘણા બધા પરિબળો છે, એમાંનું પહેલું પરિબળ જોવાનું છે ભૌગોલિક પરિબળ. ભૌગોલિક પરિબળના ચાર પેટા વિભાગ પાડ્યા છે. એક અક્ષાંશ, ભૂપૃષ્ઠ, આબોહવા અને જમીન. હવે ભૌગોલિક ભૌગોલિક પરિબળ એટલે શું? એટલે આપણા આપણે આસપાસની જે પરિસ્થિતિ, ભૌગોલિક પરિસ્થિતિ છે એને આપણે ભૌગોલિક પરિબળ તરીકે ઓળખીએ છીએ. તો એમાં પહેલું જોઈએ આપણે તો અક્ષાંશ. અક્ષાંશ એટલે શું એ તમને અગિયારમા ધોરણના ભૂગોળની અંદર આપણે શીખી ગયા. અક્ષાંશ, રેખાંશ એ અંગેની ચર્ચાઓ થઈ. પૃથ્વીની જે કાલ્પનિક જે રેખાઓ છે એને રેખાંશ કહેવામાં આવે છે, ઊભી લીટીને, અને પૃથ્વીના ગોળાની અંદર જે આડી રેખાઓ છે તેને રેખાંશ તરીકે, અક્ષાંશ તરીકે ઓળખવામાં આવે છે. એ અક્ષાંશ અને રેખાંશનું જ્ઞાન એ અગિયારમા ધોરણમાંથી આપણે શીખી ગયા. તો અક્ષાંશ પહેલું કે જે કયા ક્ષેત્ર પર એટલે કેટલા અક્ષાંશ ઉપર કયા વ્યક્તિઓ વસવાટ કરે છે એની ઉપર ભૌગોલિક વસ્તી છે એ નિર્ભર રહેતી હોય છે. દાખલા તરીકે મધ્ય અક્ષાંશીય વાત હોય તો મધ્ય અક્ષાંશીય પ્રદેશોની અંદર સૌથી વધારે વસ્તી ગીચતા અને વસ્તી કંટ્રોલ થયેલી છે, બરોબર, કેન્દ્રિત થયેલી છે. બીજી વાત કે જ્યાં ધ્રુવ પ્રદેશ એટલે કે ઊંચા અક્ષાંશો કરતા જેમ જેમ આપણે ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ તરફ આપણે કર્કવૃત છે એ ભારતના મધ્યમાંથી એટલે કે મધ્યમાંથી પસાર થતી કોઈ રેખા હોય તો એ કર્કવૃત. એના પછી વિષુવવૃત્ત તરફ જઈએ અને ધ્રુવવૃત્ત તરફ જઈએ તો જેમ જેમ આપણે આગળ વધતા જેમ તે વસ્તી ગીચતા ત્યાં ઓછી થવાની, વસ્તીની સંખ્યા પણ ત્યાં ઓછી રહેવાની. એટલે કયો પ્રદેશ કેટલા અક્ષાંશ ઉપર ને કેટલા રેખાંશ ઉપર આવેલો છે એને આધારે એની વસ્તી ગીચતા એ નક્કી થતી હોય છે. આ પહેલું પરિબળ. બીજા પરિબળની અંદર વાત કરીએ આપણે તો મિત્રો એ છે ભૂપૃષ્ઠ. ભૂપૃષ્ઠ એટલે પૃથ્વી પરનું પડ. પૃથ્વીનું ભૂપૃષ્ઠ, પૃથ્વીના ભૂપૃષ્ઠની અંદર એના જુદા જુદા વિભાગો પાડ્યા છે. ક્યાંક મેદાની પ્રદેશો છે, ક્યાંક પહાડી પ્રદેશો છે, ક્યાંક નદીઓ છે, ક્યાંક ખીણો છે, ક્યાંક કોતરો છે. હવે તમે વિચાર કરો કે રાજસ્થાનનું ભૂપૃષ્ઠ કેવું છે, અરુણાચલ પ્રદેશનું ભૂપૃષ્ઠ કેવું છે, દિલ્હીનું ભૂપૃષ્ઠ કેવું છે અને ગુજરાતનું ભૂપૃષ્ઠ કેવું છે, એને આધારે એની વસ્તીનો જમાવ કેવો છે એ નક્કી થાય. હવે આપણે અરુણાચલ પ્રદેશની વાત કરીએ. અરુણાચલ પ્રદેશના ભૂપૃષ્ઠની તરફ આપણે દ્રષ્ટિપાત કરીએ તો ત્યાં મોટા ભાગના પહાડી વિસ્તારો છે, ટેકરાળ વિસ્તારો છે, જંગલોથી ખૂબ ઘેરાયેલો છે, દુર્ગમ પ્રદેશો છે, વન્ય પ્રાણીઓ ખૂબ અવસ્થાની અંદર છે. તો સ્વાભાવિક છે કે ત્યાં વસ્તી ગીચતા કેવી હોવાની મિત્રો? ઓછી, બરોબર છે. બીજી બાબત આપણે વાત કરીએ રાજસ્થાનની, તો રાજસ્થાન એટલે એ ભારતનું સૌથી મોટું રણ કોઈ હોય તો એ મહામરુસ્થળનું રણ એટલે કે થર પાકરનું રણ, રણ પ્રદેશ આવેલો છે. બે વિભાગની અંદર રાજસ્થાનને વર્ગીકૃત કર્યું છે. ભૌગોલિક દ્રષ્ટિએ આપણે જોઈએ ને તો રાજસ્થાનનું ભૂપૃષ્ઠ બે વિભાગને, મિત્રો તમે રાજસ્થાન ગયા હશો અથવા પ્રવાસ તમારી શાળા કોલેજમાંથી પ્રવાસમાં જવાનું થાય તો અવશ્ય મુલાકાત લેજો. રાજસ્થાન આપણું ભૌગોલિક દ્રષ્ટિએ ખૂબ અગત્યનું સ્થાન ધરાવે છે. બે વિભાગની અંદર વર્ગીકૃત કર્યું, એક પહાડી વિસ્તાર છે અને બીજો છે રણ વિસ્તાર છે. તો સ્વાભાવિક છે કે ત્યાં પણ વસ્તી ગીચતા કેવી હોવાની? ઓછી. એના પછી વાત કરીએ આપણે દિલ્હીની, તો દિલ્હીની અંદર સૌથી વધારે વસ્તી ગીચતા છે. દિલ્હી છે મેદાની પ્રદેશ છે, દેશની રાજધાની છે, એટલે રાજકીય દ્રષ્ટિએ પણ એનું મહત્વ છે. બીજું ગંગાનું પ્રવેશદ્વાર છે, એટલે ગંગા નદીના મુખ ત્રિકોણ પ્રદેશ છે. આપણે પહેલા જ પીરિયડની અંદર જોઈ ગયા કે મુખ ત્રિકોણ પ્રદેશની અંદર વસ્તી ગીચતા વધારે છે, છ કરતાં વધારે. તો એ દ્રષ્ટિએ આપણે જોઈએ તો ભૂપૃષ્ઠના દ્રષ્ટિએ આ રીતે આપણે એને ઓળખી શકાય છે. એના પછી વાત આવે છે આબોહવા. આપણી જે દૈનિક પરિસ્થિતિ છે આબોહવા, વિષુવવૃત્તીય પ્રદેશની અંદર આબોહવા કેવી હોવાની? ગરમ. સમશીતોષ્ણ કટિબંધ ઉપર સૌથી વધારે વસ્તી ગીચતા રહેવાની. સૌથી વધારે લોકો કયા વિસ્તારની અંદર વસવાટ કરે? તો સમશીતોષ્ણ એટલે કે સમઘાત આબોહવા ધરાવતા પ્રદેશોની અંદર લોકો વધારે રહે છે. વિષુવવૃત્તીય પ્રદેશોની અંદર ગરમી વધારે પડે ત્યાં લોકો રહેવાના. અત્યારે વધારે ઠંડી એટલે કે ધ્રુવો પ્રદેશ ઉપર વધારે ઠંડી પડશે તો ત્યાં પણ લોકો રહેવાના નથી. એટલે વિષુવવૃત્તીય પ્રદેશો કરતાં, ધ્રુવો પ્રદેશો કરતાં સમશીતોષ્ણ કટિબંધ આબોહવા ધરાવતા પ્રદેશોમાં વસ્તી વધારે હોવાની. આ વાત થઈ આબોહવાની. બીજી વાત આવે છે જમીન. મિત્રો જમીન સારી ફળદ્રુપ જમીન એટલે કે જ્યાં ખેતીલાયક જમીનની અંદર લોકો વધારે રહેવા માટે, કૃષિ સાથે સંકળાયેલા લોકો, સારી જમીન સારી ઉપજ થતી હોય તો લોકો સ્વાભાવિક છે કે તેવા વિસ્તારની અંદર રહેશે. બંજર જમીન વિસ્તારની અંદર વસ્તી ગીચતા હોય, રણ વિસ્તારની જમીન હોય, બંજર વિસ્તારની જમીન હોય, પડતર જમીન હોય કે જ્યાં કોઈ પણ પ્રકારનું ઉત્પાદન ન થતું હોય, પાણીની સગવડતા ન હોય, સિંચાઈ માટેના સાધનોની સગવડતા ન હોય, તો લોકો એવા પ્રદેશોની અંદર ક્યારેય વસવાટ કરતા નથી. એટલે કે જે વસ્તી હશે પણ એ જૂજ વસ્તી હશે. એટલે સારી જમીન ધરાવતા પ્રદેશોની અંદર વસ્તી ગીચતા એ વધારે હોવાની કે જ્યાં જમીનની ફળદ્રુપતા વધારે હોય તો એવા વિસ્તારોની અંદર વસ્તી ગીચતા એ વધારે રહેવાની. તો મિત્રો આ વાત થઈ ભારતમાં વસ્તી વિતરણની પ્રાદેશિક વિભિન્નતાઓ અને વસ્તી ગીચતાને અસર કરતા પરિબળો. એમાં પહેલું પરિબળ જોયું ભૌગોલિક પરિબળ. હવે જ્યારે આપણે નેક્સ્ટ પીરિયડની અંદર મળશું ત્યારે આર્થિક પરિબળ અંગે ચર્ચા કરીશું. આટલી વાત રાખીએ. આભાર, ધન્યવાદ.